આ કળિયુગનો સમય છે, જ્યાં હવે આડોશી પાડોશીથી પણ સાવધાન બચીને રહેવું પડે એવી સ્થિતિ છે. બોટાદના એક અંતરિયાળ ગામમાં એક સગીરા કરિયાણાની દુકાનમાં વસ્તુ લેવા ગઈ હતી અને ત્યાં દુષ્કર્મનો ભોગ બની છે. જો કે આ હવસખોરને પોલીસે ઝડપીને જેલના સળિયા ગણતો કરી દીધો છે.
ગુજરાતમાંથી સગીરાની છેડતી અને દુષ્કર્મના બનાવો છાશવારે સામે આવતા રહે છે. રાજ્યના મોટા શહેરો હોય કે પછી ગ્રામ્ય વિસ્તારો, તમામ સ્થળોએ દીકરીઓ સલામત રહી નથી. માનવતાને લજવતો વધુ એક ચોંકાવનારો કિસ્સો Botad જિલ્લાના ગ્રામ્ય પંથકમાં બન્યો, જ્યાં રાક્ષસ સમાન નરાધમે પૂર્વ આયોજિત ષડયંત્ર રચી સગીરાને હવસનો શિકાર બનાવી. ઘરની નજીકમાં આવેલી કરિયાણાની દુકાને સગીરા અવારનવાર જરૂરી ચીજવસ્તુ લેવા જતી. માસૂમ સગીરાને એકલી જોઈ કરિયાણાની દુકાનના સંચાલકની નજર બગડી. આરોપી જયરામ ભાલાળાએ સગીરાને કોઈ ચીજવસ્તુની લાલચ આપીને ફોસલાવી, જે બાદ નરાધમ દુકાનની બાજુમાં આવેલ પોતાના ઘરમાં સગીરાને લઈ ગયો અને એકલતાનો લાભ ઉઠાવી સગીરા સાથે બળજબરીપૂર્વક આરોપીએ દુષ્કર્મ આચર્યું. જીવનની સૌથી મોટી પીડા વેઠનારી સગીરાએ રડતા રડતા ઘરે જઈને હિંમતપૂર્વક પરિવારના સભ્યોને તેની સાથે થયેલા અપકૃત્યની આપવીતી જણાવી, જે બાદ માતા પિતાએ પાળિયાદ પોલીસ મથકે દુષ્કર્મી જયરામ ભાલાળા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી. સગીરા સાથે થયેલા દુષ્કર્મની ગંભીરતાને જોતા પીડિતાને તબીબી પરીક્ષણ અર્થે હોસ્પિટલ ખસેડાઈ, તો બીજી બાજુ વરિષ્ઠ પોલીસ અધિકારીના માર્ગદર્શન હેઠળ આરોપીને ઝડપી પાડવા પોલીસે વિવિધ ટીમ બનાવી. Botad પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આરોપી જયરામ ભાલાળાને ગણતરીના કલાકોમાં ઝડપી જેલના સળિયા પાછળ ધકેલી દીધો.
એક વ્યક્તિ દ્વારા દુષ્કર્મ આચરવામાં આવેલ છે તે અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. તેની વિગતે જતાં આરોપીનું નામ જયરામભાઈ ઈશ્વરભાઈ ભાલાળા. આ આરોપી ગામમાં એક દુકાન ચલાવે છે, જેમાં કરિયાણાની દુકાન છે. એને બાળકી જ્યારે ઘરગથ્થુ સામાન લેવા માટે કરિયાણાની દુકાને આવેલ ત્યારે એકલતાનો લાભ લઈને તેને ઘરની અંદર બોલાવેલ. બાળકી ડેલામાંથી અંદર આવેલ અને ત્યારબાદ એના દ્વારા તેનો બળાત્કાર કરવામાં આવેલ છે. તે અંગેનો બનાવ બનવા પામેલ છે.
સાહેબ, આરોપીની ધરપકડ કરી છે કે?
હા, ત્યારબાદ તાત્કાલિક એફઆઈઆર નોંધીને તમામ પંચનામાની કાર્યવાહી પૂર્ણ કરીને આજ રોજ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
બોટાદના ડીવાયએસપી મનીષા દેસાઈની આગેવાનીમાં પોલીસ જવાનોને આરોપી જયરામ ભાલાળાની ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર બનાવ અંગે રિકન્સ્ટ્રક્શન કર્યું. આરોપીને હાથમાં હાથકડીની સાથે દોરડાની મદદથી બંધાયો હતો. બાળકી કરિયાણાની દુકાને આવી ત્યાંથી લઈ જઈને ઘરની અંદર દુષ્કર્મ આચર્યું. તે સ્થળ સુધી આરોપી અને પંચને સાથે રાખી પોલીસ દ્વારા ઝડપી ન્યાય મળે તે માટે સજ્જડ પુરાવા એકઠા કરાયા. Botad પોલીસે POCSO એક્ટ હેઠળ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.
ફરિયાદ નોંધા બાદ આરોપી જયરામભાઈ ઈશ્વરભાઈ ભાલાળા તેની તાત્કાલિક ધરપકડ કરવામાં આવી. ત્યારબાદથી જે ભોગ બનનાર દીકરી છે તેની ઉંમર 12 વર્ષ અરાઉન્ડ છે, એટલે ત્યારબાદથી આ આરોપીને સાથે રાખીને, પંચોને સાથે રાખીને આજરોજ તેનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે.
સગીરા પર થયેલા દુષ્કર્મના કેસની સંવેદનશીલતાને જોતા બોટાદના ડીવાયએસપી મનીષા દેસાઈએ તપાસની સમગ્ર કામગીરી જાતે સંભાળી છે. આ કૃત્યના દિવસે આરોપી ઘટના સ્થળે હાજર હોવાની સાબિતી પુરવાર કરવા ઝીણવટભરી તપાસ કરી પુરાવા એકઠા કરાઈ રહ્યા છે. આ ઉપરાંત મોબાઈલ ટાવરના ડેટાના આધારે પણ આરોપી ચોક્કસ સ્થળે હોવાના પુરાવા મેળવાઈ રહ્યા છે. પીડિતાના પરિવારે નરાધમ જયરામ ભાલાળા ઝડપથી ફાંસીની સજા મળે તેવી માંગ કરી. Gajendra Khachar, Gujarat first, Botad.